એલા વિડીયો મત કાંક કહેતો હતા.
શું લંડે કે બેટે ફૂલ અંગલ લાગી મને એટલે.
એલા ડબુડો ઢોરાઈ ગયો.
તું મોયા ઢેકું બધું હમ ઢેફાવી હું તો. એટલે બેટા હવે તો કેમેરો બંધ કરો.
A few minutes later.
આય. હવે કાંક હરખે અંગી લીધું બેચ, હવે કાંક વિડીયો હરખો હું જ છે. પણ આપણે ઢેફાવીને ગયા ને ઈ બહુ બળતરા થાય. હાલ વાલો આપણે વિડીયોમાં ધ્યાન દઈએ. તો ગાઈસ, પેલું તો મને હું ઘર દેખાડું, ગરીબ ખાનું. બેટો ગરીબ હરખી આમ આટો લઈ ગયા આમ. શું કાંઈ કેવું, તમે તો કાંઈક સપોર્ટ કરો તો આમ કાંઈક થાય સારું આમ. ને કામ ગરીબ આટો લઈ ગયે. તો આપણે આમ જુઓ, આ હે હાબુ ઓનાઈનું ગઈન તો હું.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
કેમ કે તમે તો કોઈ ધોઈ નહીં હોય, પણ એકવાર ધોઈને ટ્રાય માર દો, બહુ મસ્ત ધોશે. ને આ હે દોડ્યું, આના આપણે નાવાનું ને ધોવાનું આવે. એ તો બે બધાને ખબર હોય, ગોલ રેખાઈ. આ તો હારું હાલો. તો આ હે કૂસો વાંહે ભરાવાનો, સોરી સોરી, ઠામણા કહેવાનો આમ આમ આમ. તો પછી આ હે ડોલ. પછી શું કેવું તમને કહેતો? તો ગાઈસ, હાલ્યા કરે એવું તો બધું હાલ્યા કરે વિડીયોમાં. તો હવે હું શું દેખાય? તો આ હે માપનું પેટે તો આમ એકવાર પાણી પીવું એટલે તમે અહીંયાની સાથે ઓઢીને હું લે ક્યાં લાગ્યો. તો ગાઈસ, આ હે મારો વાંગ્યો ને બંડી. આ વાંગ્યો રાતે ઓઢીને હું પહેરતો નહીં. અને ગાઈસ, આ હે બંડી. આ બંડી મારે કઈ કામ નહીં, કેમ કે એમને ટીંગાઈ પીવું છે, હું પહેરતો જ ના. અને ગાઈસ, હવે આપણે શું કરવાનું હતું ખબર? હા, એક વાત તો આજે આવું ભૂલી જ ગયા આપણે. તમે વિચારતા હશો Dasrat Thakor આ પહેલી વાર કેમ યુટ્યુબમાં વિડીયો નાખ્યો, ઇન્સ્ટાગ્રામમાં હમણાં જ નાખ્યો એક. તો હે ને, તો આપણે એ બધું હવે બેસી વાત કરી નાખી. પેલું હું પાણી પી લઉં અહીંયા, પછી વાત પછી. તો ગાઈસ, આ મન્યુ મન્યુ બે ઘરામાં સડી ગયું. શું કરું, તો ગરીબ એટલી આવી ગઈ, હવે તો મન્યુ બે લોહી પી ગઈ મારે. તો ગાઈસ, શું મેં કીધું વાત કરી નાખી. હાલો.
आइए देखते हैं, बैठ मजा आएगा। <laughs> ये।
હું આટલા દિવસ વિડીયો ના બનાવતો ને તમે એમ પૂછા કરતા હશો, શું તારી ગાંડ મારી લીધી? ના, પણ એવું કઈ નતું. હું તમને બધું આમ શેઠથી ને ખબર એવું બધું. તો ગાઈસ, આટલા દિવસ ચાલો તમને ખબર હે, ચમન શેફર ભેગો બંગાળની ખાડીમાં કરતો, ગાંડ ના મારતો, હું કામ કરતો. તો ગાઈસ, તો હું હા, તો હું આટલા વીડિયો કેમ ના બનાવતો ખબર હે? કેમ ના બનાવતો? એટલે શું કેમ ના બનાવતો હું?
મારો જાણે બહુ કુંભેટ છે.
હા, અચ્છા, મને કેમ કે બે ચદા બધું ગરીબ ખાનું આવી ગયું હતું, એટલે હું ગયો તો બીટી વીણવા અને ઘર આવો એટલે વટ ખાવા, કેમ કે એને હું બીટી ઓછી વીણ્યો હતો, ગાય ગાય ઘર ભાગ્યો હતો. અને એને ગાઈસ, તો હવે આપણે શું કરવાનું હતું? હા, હવે થોડાક રોસ્ટ મારી.
ગાઈસ, તમને તો ખબર પડી ગઈ છે ભેણ તો અહીંયા શું કરે હેરા. આર્યા ભોઈને ગાંડ મારે હેરા બીજાની. અને હવે બેઠો નહીં ભેણ તો મારેલો ને આ ચમન શેફર છે. ભેણ તો હું અહીંયા તો ત્યારે તો હું કઈ કરતો નહીં. અને હવે કીધું ને આવું શીખી ગયો ભોઈનો. હવે જેદી હું ગયો ને બંગાળની ખાડીમાં તે તો ચમન શેફરના ભોયના ને ચમનની વાસ મારે કે શેફર હું ખોલ્યો હોય ભોયના. એટ પડ્યા ચમન શેફર ફાડારા ગાંડ મરમડા. સોરી મિત્રો, તો હવે આટલો વિડીયો હોય કેમ કે હે ને આ ચમન શેફરની બહુ વિડીયો બનાવવાનું મન જ નથી થતું રહ્યું. તો હવે આપણે હે ને બીજા વિડીયો મેં એની માં ફારસી રહ્યા ભોયનાની. તો બે પૂરો વિડીયો કેમેરામેન ઝુમા હેરો હારું તો કઈ ભલે તો હું જાઉં હવે.